સાળંગપુર ખાતે સુપ્રસિદ્ધ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે ભાવિ ભક્તના હેલિકોપ્ટરનું કરાયું મુહૂર્ત. અમદાવાદના કૌશિક ઠક્કર નામના વ્યક્તિએ નવું હેલિકોપ્ટર ખરીદી મુહૂર્ત કરવા અહીં સાળંગપુર આવી પહોંચ્યા હતા. સાળંગપુર ધામમાં ભક્તો પોતાની ગાડીને પ્રસાદીની કરાવતા હોય છે, ત્યારે અમદાવાદના ભક્તે પોતાનું હેલિકોપ્ટર હનુમાનજી મહારાજને ત્યાં પ્રસાદીનું કરાવવા આવી પહોંચ્યા હતા. મંદિરના શાસ્ત્રી હરિપ્રકાશ દાસજી સ્વામીએ ભાવથી હનુમાનજી મહારાજના પ્રસાદિક ઉપચારોથી પ્રસાદીનો દોરો અને પ્રસાદીનું જળ છાંટી અને હેલિકોપ્ટરને પવિત્ર કરી મુહૂર્ત કરવામાં આવ્યું હતું. મુહૂર્ત બાદ શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી સહિતના સંતોને કરાવાઈ હેલિકોપ્ટરમાં મુહૂર્તમાં મુસાફરી. આમ દાદાના દરબારમાં પોતાના વાહનોને પ્રસાદીના કરવા, પૂજા કરાવવા માટે મોટી સંખ્યામાં ભક્તો આવે છે અને આનંદની લાગણી પણ અનુભવતા હોય છે. કોઈ પણ ભક્ત દાદાના દરબારમાં દૂર દૂરથી દર્શન કરવા માટે હેલિકોપ્ટરમાં પણ આવી શકે છે, જેના માટે મંદિર તરફથી બે હેલિપેડની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ત્યારે અમદાવાદના એક વ્યક્તિએ નવું હેલિકોપ્ટર લેતા સાળંગપુર ખાતે મુહૂર્ત કરવા પહોંચ્યા.